વડોદરા શહેરના નિઝામપુરાના સંતોષનગરમાં ભૂખી કાંસ પરની સેફટી વોલ ધરાશયી થયા બાદ ભૂવો પડતા કાઉન્સિલરે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો. વડોદરા શહેરમાં કેબલ નાખવાની કામગીરી દરમિયાન ભૂખી કાંસ ઉપર આવેલી સેફટી વોલ ધરાશયી થયા બાદ ભૂવો પડવાની ઘટના સામે આવી છે. શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા સંતોષનગર પાસેથી પસાર થતી ભૂખી કાંસ ઉપર આશરે સિત્તેર ફૂટ લાંબી દિવાલ ગુરુવારે ધરાશયી થઈ ગઈ હતી, જે બાદ પાંચથી સાત ફૂટ જેટલો ઊંડો ભૂવો પડ્યો હતો. સ્થાનિક લોકોએ આ અંગે જાણ કરતા કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ઘટનાની જાણ વોર્ડ અધિકારીને કરવામાં આવી હતી. જો કે તેણે પણ આડેધડ કેબલ નાખવાની કરાતી કામગીરીને પગલે આવી ઘટનાઓ બનતી હોવાના આક્ષેપ કરી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
બસ, હું પાર્શ્વનાથ સોસાયટીમાં રહું છું. ભુવાની એક્ઝેક્ટ અમે પાછળ જ મકાન છે અમારા. આ તંત્ર ખાસ જોવા જેવું છે કે તંત્રએ ક્યારેય ધ્યાન રાખવું નથી કે આ ભૂખી કાંસ આવું નવું વારે ઘડીએ ભૂવા પડતા હોય છે, જે અમને ખૂબ નુકસાન કરતા હોય છે. તંત્ર પુષ્પાબેન સિવાય કોઈ જ આ બાજુ આ ધ્યાન દોરવા આવતું નથી આ રોડ પર. એટલે ખાસ તંત્રને અમે એવી અપીલ કરીએ છીએ અમારા વતી, સંતોનગરના રહીશો, પાર્શ્વનાથના રહીશો, બેંક ઓફ ઇન્ડિયાના, કે જે આ તંત્ર પાછળ ખાસ ધ્યાન રાખે કે આવું અમને હેરાન બહુ થઈએ છીએ, જે એનાથી અમને થોડો છુટકારો મળે એવું ખાસ તંત્રએ ધ્યાન રાખવા જેવું છે આમાં.
સવારમાં છ વાગ્યાની આસપાસ વરસાદ પડ્યા પછી પંદર મીટર લંબાઈમાં પાંચ મીટરની જે સેફ્ટી વોલ હતી, ભૂખી કાસ ઉપર સ્લેબ ભર્યો છે અને જમીનની વચ્ચેની જે સેફ્ટી વોલ હતી આખી ધરાશાયી થઈ ગઈ. એ ધરાશાયી થઈ એના કારણે આટલો પાંચ ફૂટથી સાત ફૂટ જેટલો ઊંડો અને આ પહોળો ભૂવો પડ્યો છે. આ ભૂવોની જાણ કરી અહીંયા સ્થાનિક મહેશભાઈ પટેલે, એટલે તુરંત અમે સ્થળ પર આવ્યા છે. ગંભીરતા જોતા અધિકારીને જાણ કરતા ઉત્તર ઝોનના કાંઈ અને એમનો આખો સ્ટાફ આવ્યા છે. મેઇન વાત કેબલવાળાની છે. જે કેબલો મોટા મોટા નાખ્યા છે એના લીધે ડ્રિલિંગ થઈ જવાના કારણે આખી નાખી દિવાલ અહીંયા પડી છે. પાણી અને ડ્રિલિંગ આ બંનેના કારણે આખી નાખી જમીન પોચી થઈ ગઈ અને આ પડી છે. એમજીવીસીએલનો પોલ જે છે અહીંયા, એ નીચેથી આખો બેઝ ખસી ગયો છે. આ રિસ્કી છે. એમજીવીસીએલવાળા લાઇટો બંધ કરે કે આ પોલ ખસેડશે તો તૈયારીમાં કોર્પોરેશનના અધિકારીઓ અને એમના કામ કરવાવાળા સ્ટાફ અહીંયા હાજર છે, પણ જ્યાં સુધી જીઈબીનું સંકલન નહીં થાય ત્યાં સુધી આ કામગીરી પૂર્ણ થાય તેમ નથી.